જે કહેવાય ને કે માણસાઈ થોડી ઘટી છે, ધર્મ ઘટ્યો છે, ભજન ઘટ્યું છે, ભાવ ઘટ્યો છે. અહીંયા સ્ટેજ ઉપર સંત મહંતની હાજરી છે અને આપ સૌ બહુ જ્ઞાતાઓ બેઠા છો, જાણકાર બેઠા છો. અહીંયાથી એક થોડી ભગવતીની વંદના કરવી છે કે ભગવાન વિશ્વકર્મા એવી કૃપા વરહાવે આ પરિવાર ઉપર, ગોગા મહારાજ એવી કૃપા વરહાવે. પણ ઘણી બધી અહીંથી લોક સાહિત્યની વાતો કરી છે. હજુ અહીંયાથી ભક્ત મંડળને પણ આપણે માણવું છે, થોડી ભજનની લહેર કરીશું. પણ એક નાનકડી વંદના માતાજીની કરી લઉં, કેમ કે માથી મોટું કોઈ નથી સાહેબ, એ માથી મોટું કોઈ ના હોય એટલે ભગવતીને થોડી અહીંથી વંદના કરી અને ભગવતીને એવી પ્રાર્થના કરીએ કે આ પરિવાર ઉપર પણ સદૈવના માટે કૃપા વરહાવે. અને માતાઓ બહેનો બેઠા છે એટલી મોટી સંખ્યામાં, સૌથી મોટી જવાબદારી માની છે સાહેબ કે ધરાવીન ધાનનો નીપજે, કુળવીણ માડું નો હોય, જેસલ જખરો નીપજે જેની મા ઓથલ પદમણી હોય. સારા સંતાન જોઈતા હોય તો જનેતાઓને તૈયાર થવું પડે, પડે ને પડે. અને આ સ્ટેજ સાહેબ એવું છે બાપુ, બરાબર? આજે ભજનનું સ્ટેજ, પહેલા જ મેઘરાજભાઈએ વાત કરી કે આ ચોખા ઘીનો વેપાર છે. તમે આજકાલ ટીવી જોવો છો, મોબાઈલ જોવો છો, બધાની છૂટ છે, કંઈ અમે ના પાડવાવાળા કોઈ છે નહીં, ના પાડશું નહીં. પણ આ ચોખા ઘીનો વેપાર શું કામ કીધો છે કે આજ ટીવીમાં સિરિયલ હાલતી હોય તો એક બાપ અને દીકરી બે જોડે બેહીને એ સિરિયલ નથી જોઈ શકતા આપણે. મોબાઈલોમાં અત્યારે ફિલ્મોમાં સાહેબ એ સંસ્કૃતિના નામે અત્યારે વિકૃતિ તરફ બધા વયા ગયા છે. ત્યારે આ એક માત્ર માધ્યમ એવું છે કે સગા ભાઈ બેન અહીંયા બેસીને સાંભળી શકે, બાપ અને દીકરી સાંભળી શકે, મા અને દીકરો સાંભળી શકે. આમાં કોઈ હળવી વાત ના આવે સાહેબ, કોઈ કૂડી વાત ના આવે. આ એવું સ્ટેજ ને એવું માધ્યમ હોય તો એક ભજન અને સંતવાણી. અને અહીંયા જેટલા પણ ભક્તો બિરાજમાન છે ને, એકવાર તો એમને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો, જેમણે ભજનને જીવતું રાખ્યું છે સાહેબ. વજન વગરની વાત નકામી ને ભજન વગરની રાત નકામી. પણ અહીંયાથી અને વિશ્વકર્માના વંશજો માટે આ દૂધડિયું કુળ છે, ભલે મેવાડા હોય, ગજ્જર હોય, આ દૂધડિયું કુળ છે. કેમ કે ભગવાન વિશ્વકર્માના 5 પુત્રો અને એના બધા સંતાનો, એટલે ભગવાનનું લોહી આપણા અંદર જો વહેતું હોય, સીધે સીધા એ દેવતાઈ લોહીના વારસદાર. અને વિશ્વકર્માનું વાહન હંસ છે, એ હંસનો કલર પણ ધોળો છે. અને દૂધડિયું લોહી કોને કહેવાય કે છાશ, માખણ અને ઘી તણી ભલે ને સેવટે હાલત હળગી હોય, પણ એ કદીએ કાળા ના હોય જેના કુળ દૂધડિયા કાગડા.
માલઢોર રાખતા હોય, આપણે ભેં દોઈએ, એમાંથી દૂધ નીકળે, એનો કલર ધોળો જ હોય, અને એ દૂધના અંદર બે ટીંપા છાશ નાખી અને વિશ્વાસનું ઢાંકણ ઢાંકીને એને એક રાત મૂકી રાખીએ તો બીજા દિવસે દૂધનું દહીં બની જાય. પણ એ દહીં એનો કલર ન મૂકે, એ કલર ધોળો જ રહે. અને એ દહીં એક માટીના કે તાંબાના ગોળામાં કે સ્ટીલના ગોળામાં એ દહીંને નાખી, અંદર થોડું પાણી નાખી અને રવૈયાથી વલોવામાં આવે તો એ દહીંમાંથી માખણ બને, પણ કલર ન મૂકે. એમાંથી છાશ બને તોય કલર ન મૂકે. અને છાશ, માખણ અને ઘી તણી ભલે ને હાલત હળગી હોય, છેલ્લા ટાઈમે કદાચ એને અગ્નિ પરીક્ષામાં એમ કહેવાય કે ચૂલાના માથે તપાડી બળ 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 અગ્નિ પ્રજ્વલિત થાય અને તપાડવામાં આવે, એમાંથી ઘી બને. થોડો ટાઈમ માટે કદાચ પીળાશ પકડી લે, પણ પાછું થીજી જાય ને તો પાછો એનો મૂળ કલર એ ધોળો દેખાડી દે. સાહેબ, એવું ગજ્જર કે મેવાડા પણ સમગ્ર વિશ્વકર્મા વંશજનું અહીંયા દૂધડિયું કુળ બેઠું છે ને. અને એક વાત મગજમાં, દાદાનું વાહન હંસ, એનો કલર ધોળો, દૂધડિયા કુળનો કલર ધોળો, તો આ ધોળા કલર ઉપર લાંછન લાગે ને એવું કામ પણ આપણાથી ના થાય સાહેબ. શું જોવું, શું ખાવું, શું પીવું, એ ઝાઝી વાત અહીંયાથી નથી કરવી, પણ એ ભગવતીને થોડી અહીંથી વંદના કરી દેવી છે કે માં ભગવતી આ પરિવારના ઉપર સદૈવને માટે કૃપા અને એવો આશીર્વાદ વરસાવે, એવો આશીર્વાદ વરસાવે. પણ માડી કરતા હરતા શ્રી હેંકારી કાલી કારણા યણકો મારી શશી શેખરા સિદ્ધ ધરનારી જગતની માવડ જો જડ ધારી ધવા ધવળ ધવા ધવળ કર ધવ ધો ધવળા કૃષ્ણા કબજા કવત્રી કવળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા. અને આ ભગવતીની વંદના કરવી પડે, આપણે ગોગાને યાદ કરવો પડે. સાહેબ, આજ બધાય આપણે સનાતન ધર્મના અનુયાયીઓ છે ને મેં પેલા વાત કરી કે નાભીથી નીકળે અને ધણીના સુને ધા, તો તો આપણી અરજીમાં હોય ઉણપ ને કાં તો વાયા કળિયુગના વા. કોઈક ભીડમાં પડી ગયા હોય, કોઈ માથે દુઃખના વાદળ ઘેરાઈ ગયા હોય, તો આ ગોગાને યાદ કરીએ ને કે આવજે ગોગા, ગોગા.
સાહેબ, નાભીથી જો નાદ નીકળી જાય તો ગોગાને આવવું પડે, આવવું પડે ને આવવું જ પડે ભગત. કોઈ કે આનો પુરાવો કે ગોગો આવે ખરો? સાહેબ, ઝાઝાતીની વાત નથી. આપણું રણુજાનું પાદર રામદેવજી પીર મહારાજ વાણીઓને વાણીયન જાત્રાએ જાય, એમના પાસે માલ સામાન જોઈને ચોર વાહે વાહે જાય. કથાથી આપ પરિચિત છો, પણ એ ચોર વાણિયાનું માથું ઉતારી દે અને અબળા વાણિયાન એ રણના અંદર ઊભી ઊભી પોકાર કરે અને એના નાભીથી નાદ નીકળે ને એ નાદ પોખરણગઢનો પીર એના કાને પહોંચતો હોય અને પોખરણગઢમાંથી રણુજાનો રામદેવજી પીર મહારાજ એ રણમાં આવી કે તો આપણે તો ઘરમાં બેઠો છે, ક્યાંય જાજે દૂર જવાની જરૂર નથી સાહેબ. આવે આવે ને આવે. પણ મારી કરતા હરતા શ્રે હેંકારી કાલી કારણા યણકો મારી શશી શેખરા સિદ્ધ સરનારી જગત નિમાવડ જો જડધારી જો જડધારી. ધવા ધવળગર ધવધુ ધવળા કૃષ્ણા કબજા કવત્રી કવળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભૂબાલા વિમલા બાલા વિમલા. રગતા સહેતા રણા નમો મા કૃષ્ણા નીલા સિગો ધૈર્યા સુરી સુરી સુશીલા ગરવીલા. વૃદ્ધા લઘુવગુ દ્રઢા સબેહી રૂપ વિરૂપા વકળા સકળા વ્રજા યુપાવણ આપ યપોપા. હા, અને સરસ મજાની દેશભક્તિ ગીતની યાદી થઈ સાહેબ. આજ આપણે આ માંડવાના નીચે, આ મંડપના નીચે અમે ગાઈ શકીએ છીએ, આ ઉસ્તાદો વગાડી શકીએ છીએ અને તમે સાંભળી શકો છો ને. આજ આપણા ભારત દેશના આ સમયે આર્મીના કેટલાય જવાનો સાહેબ આપણા સીમાડા હાચવીને બેઠા છે ને, ત્યાંય આપણે આજ મોજ માણી લઈએ છીએ. એક ભારત માતાનો ઓડીખમ જયકારો કરી દઈએ, ભારત માતા કી, માતા કી, માતા કી. થોડો મોળો પડ્યો હજી જયકારો ભારતમાંનો. બધા જમણો હાથ એકવાર ઊંચો કરીને સાહેબ, જે દેશનું અંદર રહીએ છીએ ને એનું અનાજ ખાઈએ છીએ ને, એક જમણો હાથ ઊંચો કરીને મારી હારે એકવાર ભારત માતા કી. પણ ગોગા મહારાજને એવી પ્રાર્થના કરીએ કે આપ બધાની માથે એવી કૃપા વરહાવે, પણ એ કૃપા વરહે કેવી? એ કૃપાનો એવો વરસાદ વરસાવી દે, પણ ચારણી ભાષામાં સપાખરામાં કેવું હોય તો એ ગોગો મહારાજ આ કૃપા વરહાવે તો વરહાવે કેવી? ચડ્યા અષાઢી વાદળા કાળા દોવર અંબર શોભ દસી યોત રાધી માટે ઉઠી દરાર, ત્યાં તો ઝીંગોલા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા અપાર, રાજા મંડાણા અપાર. બ્રહ્મંડડિયા ઇન્દ્ર પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા થાળા નગાણા હિલોળ, ત્યાં તો નગા વાળા ઘડ્યા ગાળા નદી નાળા પાડી નાખ્યા અળા માથે જળે ધડે મેદની જકોળ, ધડે મેદની જકોળ.
ચડે અષાઢી વાદળા કાળા તો વરાય બાર સોબ દસી ઓધરાતી માટે ઉઠી અધરારી અને ઝીંગોલા મોરલા માથે હરી મંડાણી જડી એક ધારા એક ધારા એક ધારા હુડુ do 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 ધારા હુડુ do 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 do. એક ધારા મેઘ રાજા મંડાણા અપારી અને બ્રહ્મંડે ડિયા ઇન્દ્ર પડ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા તાળા નગાણા હિલોળ ત્યાં તો નગા વાળા ઘેડ્યા ગાળા નદી નાળા પાડી નાખ્યા અળા માથે જળે ધડ મેદની જકોળ ધડ મેદની જકોળ મેદની જકોળ. જય હો ઓ ભારત દેશ. ભાઈ આવી સંકટ પડે તાર વાચારણ બેડો નામરા ભમણાની અવધારાની નૂરી અને સારણી વધારે મયા સુધારણ કવસરા હિંગળાજ હાથ માથે હાજરા હજૂર માથે હાજરા હજૂર માથે હાજરા હજૂર હાજરા હજૂર. હા, એકવાર તો મારા લાલાભાઈને તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો સાહેબ. અને આજકાલ તો સાઉન્ડ એવા એવા નીકળી ગયા છે ને કલાકારોને જાજી મહેનત કરવી જ નથી પડતી ભગત. અને હવે થોડા ટાઈમ પછી તો એવા સાઉન્ડ નીકળશે ને કે એક લીટી અમે ગાઈશું ને તો બીજી લીટી સાઉન્ડ ગાશે. હા, હવે કલાકારોને મજા પડી ગઈ છે. પેલાના ભક્તો સાહેબ ગળા આમ કહેવાય ને આમ ફાટી જાય એવી રીતનું ભજન થતું. અને સાચું ભજન શું છે? આ ગોગો મહારાજ રાજી ક્યારે થાય? સાચું ભજન એ જ છે કે આપણે આપણા દીકરા દીકરીઓને તિલક કરતા શીખવાડીએ. માતાઓ બહેનો બે હાથ જોડીને એક નાનકડી વાત, મારો સમાજ બેઠો છે ને, મને આજ ખરેખર આપણે જે વિખૂટા પડી ગયા છે, આપણે મંદિરો બનાવ્યા, ગામમાં મોટા મોટા મંદિરો બનાવ્યા, અને આ જે વડીલો બેઠા છે ને એમને ખબર હશે કે પેલા ઇલેક્ટ્રિક નગારા નહોતા, પેલા ગામના યુવાનો જાતે મંદિરમાં જતા અને નગારું વગાડવા માટે પડાપડી થતી સરપંચ. હવે આ વિખૂટા પડવાનું કારણ શું? કે મંદિરો મોટા મોટા બનાવવા છે પણ માઈ નગારા લાઇટથી ચાલે એવા. અને મારા વાલા જુવાનિયાઓ હવે રોડના બાજુમાં મંદિર હોય, બાઇક લઈને જતા હોય, સામે હનુમાનજી છે, ટીટ ટીટ, આમ જાણે હાજરી પૂરવા ન આવ્યો હોય હનુમાનની. અને ગાડીવાળા હોય તો વળી ટીટ ટીટ, અને ખટારાવાળા હોય ટોટો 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 ટોટો.
આ દીકરાને દીકરીઓમાં જુઓ માતાઓ બહેનો, હવે આપણે દીકરો જોઈએ છે છત્રપતિ શિવાજી જેવો, દીકરો જોઈએ છે મહારાણા પ્રતાપ જેવો, અને માતાઓને જોવા છે જેઠાલાલ. જેઠાલાલ જોઈએ ને તો બાઘા જ આવે, અહીંયા શિવોજી ના પાકે સાહેબ. એ શિવાજીને જન્મ કરવો, એ જન્મ દેવો હોય તો માં જીજાબાઈ જેવું બનવું પડે. એ માં જીજાબાઈ 8-10 વર્ષની ઉંમર, નાનકડી દીકરી, તમે જુઓ એ કેવી જનેતા હોય ત્યાં દીકરા હારા પાકે. વાહ, દીકરીઓ માટે તાળીઓનો ગડગડાટ કરો સાહેબ. જે ભાગ્યશાળી હોય ને એના ઘરે કુદરત દીકરી દે છે. હા, અહીંયા મારા કુચાવાડાથી મહેશભાઈ આવ્યા છે, એમને સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી છે. પણ એક માતાઓ બહેનો છે, મારો સમાજ છે સાહેબ. 8 વર્ષની નાનકડી દીકરી માં જીજાબાઈ એ પાણી ભરવા માટે ગામના કૂએ જાય, ભેગી બેનપણીઓ છે થોડી.
હલો, આપણે મહેશભાઈ, હા અહીંયા આવો, અહીંયા આવો. આ બધું કોઈ, હા આવો, એક ભજન મસ્ત સરસ વાણીનો લાભ આપો, આવો. વાહ અશોકભાઈ.
હા, જય હો. એ નાનકડા જીજાબાઈ કૂએ પાણી ભરવા માટે જાય, ભેગી 4-5 બેનપણીઓ છે, કૂવામાંથી પાણી ભરતા હતા. ટૂંકમાં એક વાત પતાવી દેવું, બાજુમાં જંગલ છે અને જંગલમાંથી સિંહનો અવાજ સંભળાયો, ઘાય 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 કરતી ત્રાડ સંભળાવી. એ જે નાની નાની દીકરીઓ એના જોડે હતી 4-5, એ પાણીના ઘડા મૂકી અને ત્યાંથી ભાગી ગઈ. પણ એક દીકરી જીજાબાઈ આમ પાણીનો ઘડો ત્યાંથી મૂકી અને જે બાજુથી હાવજનો અવાજ આવતો હતો ને એ બાજુ કાન રાખ્યો. પેલી જે નાનકડી દીકરીઓ ભાગતા ભાગતા એટલું કીધું, જીજા ભાગી જા નહીતર પેલો ખાઈ જાહે. પણ જીજાબાઈએ એ તો નાહી ગઈ, પણ એટલું કીધું, બેન એ જે સિંહનો અવાજ છે એમાં દર્દ છે. અને એટલું બોલી કે આ સિંહ છે ને શિકાર કરવા માટે ત્રાડ નથી નાખતો, પણ કોઈક દુઃખમાં હોય એવું લાગે છે. એ ધીરા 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 ડગલા માંડી જે બાજુ અવાજ આવતો તો એ બાજુ 8 વર્ષની દીકરી જાય અને સામે સિંહ બેઠો છે પથરા ઉપર ને એના બાજુમાં જઈને ઊભી રહીને સામે જુએ તો સિંહના પંજામાં એક કાંટો વાગ્યો છે, ખીલો વાગ્યો છે, લોહીની ધાર નીકળી જાય છે અને સિંહ એટલો દર્દમાં કંપી રહ્યો છે અને ઘૂઘવાટા મારી રહ્યો છે. પણ જીજાબાઈ ડર્યા વગર એ સિંહના બાજુમાં જઈ પલોઠી વાળીને બેહી અને સિંહના એ પંજો પોતાના ખોળામાં લઈ અને બે હાથથી ખેંચી અને ખીલાને બહાર કાઢી લીધો. સિંહને પછી સાંત્વના થઈ અને ત્યાંથી જીજાબાઈ પાછા આવ્યા ને. હવે આવી જનેતાઓ હોય ત્યાં છત્રપતિ શિવાજી પાકે. રસોડામાં ગરોળી જોઈ જાય ને, ઉઈ મમ્મી, અને બાજુમાં પાછા સાસુમાં, ગરોળી મને મગરમચ્છ જેવું લાગે છે. સાહેબ, એના દીકરાઓ પછી મોટા થઈને હું દાદર મારી નાખવાના. જીજાબાઈને શિવાજીનો જન્મ થાય ને, નાનકડા શિવાજી હોય, ધાવણના ઘૂંટડા ધવડાવે, બાજુમાં વાટકીમાં થોડું અફીણ અને ઝેર રાખ્યું. એક રૂની દિવેટ લઈ અને રૂના દિવેટથી એક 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 ટીમ્પુ ઝેરનું 5 દીના દીકરાને ઝેરના ટીમ્પા પાવતી હતી. દાસીએ પૂછ્યું કે માં, દીકરો તારા પંડનો છે કે પારકો? કોઈ પોતાના દીકરાને ઝેર પાવે? તેથી ભારતની જનેતા બોલી હતી, દાસી હાંભળા, દીકરો મારો છે અને મને મારા ધાવણ અને એના બાપના લોહી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે આ દીકરો મોટો થાય, ધર્મના ધીંગાણે ચડે ને, કોઈના બાપની ત્રેવડ નથી હામી સાતી એને મારી કે, પણ કોઈ કાવતરું કરી પીઠ પાછળ ઝેર દઈને મારવાની કોશિશ કરે ને તો અત્યારથી એને ઝેરનો બંધાણી બનાવી દેવો છે. સાહેબ, આ જનેતાઓ. અને હવે માફ કરજો, ખોટું લાગે તો, આ નાના નાના દીકરાઓ દીકરીઓ જે બેઠા છે ને, નિશાળ જાય, 5:30 નિશાળથી પાછા આવે, મમ્મી મમ્મી ભૂખ લાગી છે, મમ્મી 5 રૂપિયાનો સિક્કો આપે કે લે બેટા કુરકુરિયું લેતો આય. હવે 5 રૂપિયાનું 25 ગ્રામ કુરકુરિયું આવે, 20 ગ્રામ તો મમ્મી ઉલાડી જાય. દીકરાના ભાગે બિચારાનું વધે 5 ગ્રામ. હવે કુરકુરિયા ખાઈ ખાઈને તો ગુરગુરિયા જેવા જ થાય. પછી બીજું કાંઈ વિશેષ કરો કે ના કરો, આ ગોગા મહારાજનું તમે આટલું મોટું મહોત્સવ કર્યો છે, કાલે યજ્ઞ છે, હવન છે, ભજન અને ભોજન બંને છે. આ ગોગા મહારાજને રાજી કરવો હોય તો ઘરના અંદર કાં તો એક રામાયણ વસાવી લેજો, કાં તો એક શ્રીમદ ભાગવત વસાવી લેજો, કાં તો એક શિવ પુરાણ નામનું ધાર્મિક પુસ્તક વધાવી લેજો. સાહેબ, એક ઘરના અંદર એક નાનકડું ધર્મ પુસ્તક હોય ને, આખા ઘરમાં કદાચ કોઈ દી, હું અહીંયાથી ગેરંટી મારીને કહું છું, કોઈ નબળો વિચાર ન આવે સાહેબ આપણા ઘરની અંદર. કાં તો વિશ્વકર્મા પુરાણ વંચાવીને નાનકડા દીકરાઓને પાઠ કરાવજો સાહેબ. આ ધર્મ પુસ્તકમાં એટલી તાકાત છે. એક 50 વર્ષનો ગરીબ બાપ કડિયા કામ જાય, મજૂરી કરે છે, રોજ 100 રૂપિયા કમાઈને 100 રૂપિયા વાપરે છે. એવો બાપ એકદમ ગરીબ, પોતાની પત્ની નથી, ગુજરી ગયા છે, એક નાનકડી દીકરી છે, 5-7 વર્ષની દીકરી. એ બાપ અને દીકરી બંને ઘરમાં રહે, 100 રૂપિયા કમાય, 100 રૂપિયા લાવે, 100 રૂપિયાનું ખાય. પણ એક દી એનો એ બાપ રાજીના રેડ થતો થતો ગડગડતી દોટ મૂકીને ઘરમાં આવ્યો. એ દીકરીએ જોયું કે આજ મારા બાપના આ મોઢા ઉપર હરખ છે.
તે દી દીકરીએ પૂછ્યું તું, બાપુજી આજ આટલા ખુશ કામ લાગો? તે દી એના બાપુજીએ ખિસ્સામાંથી 200 રૂપિયા કાઢ્યા. બેટા, આજ મેં જેટલું કામ કર્યું એનાથી મને વેતન વધારે મળ્યું. રોજ મને 100 રૂપિયા મળતા હતા અને આજે 200 રૂપિયા મળ્યા. બેટા, આજ મને એની ખુશી છે. પણ લે, એક કામ કર, આ 100 રૂપિયા તું આપણા ઘરમાં ક્યાંક એવી જગ્યાએ મૂકી દે કે કદાચ વખત કોઈક દી નબળો હોય ને પૈસાની જરૂર પડે ને તો આ પૈસા કામ લાગે. એ દીકરીએ 100 રૂપિયા લીધા, ધીમા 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 ડગલા ભરીને ઘરમાં મૂકવા જતી હતી, પણ બાપુજી પાછળથી બોલ્યા કે બેટા સાંભળ, આ 100 રૂપિયા એવી જગ્યાએ મૂકજે કે કોઈ ચોર ચોરી કરવા આવે ને તો એને મળવાનો જોઈએ. હા બાપુજી. અને દીકરીએ 100 રૂપિયા ઘરમાં મૂકી દીધા. એક દી, બીજો દી, ત્રીજો દી, એ મહિનાના વાણા વાઈ ગયા ને એક દી એનો એ જ બાપ ખરા બપોરે પરસેવે રેબ જેબ થઈ કંઈક પૈસાની જરૂર પડી છે, આમ ગડગડતી દોટ મૂકીને ઘરના અંદર આવ્યો, પણ દીકરી ભણવા ગઈ છે, હાજર નથી. એને પૈસાની જરૂર પડી, એને એમ થયું કે લાવ હું ગોતી લઉં. ઘરના કબાટમાં, તિજોરીમાં, મંદિરમાં, દરેક જગ્યાએ પૈસા ગોતે છે, પણ પૈસા મળતા નથી. અને રઘવાયો થઈને એના બાપને આજ એમ થઈ ગયું કે કાજ આ 100 રૂપિયા કોઈક ચોર ચોરી ગયું છે, હવે ઘરમાં મને મળે નહીં. નિશાસો નાખીને બેઠો છે ને 5:30 વાગે દીકરી ભણીને આવે ને, ભણીને બાપને આપી હાલતમાં જોઈને દીકરીથી પૂછ્યું, બાપુજી કેમ આમ? બેટા તને યાદ છે મેં તને એક દી 100 રૂપિયા આપ્યા હતા? હા બાપુજી યાદ છે ને. બેટા હું આખા ઘરમાં ગોત્યો પણ મને પૈસા મળ્યા નથી. બાપુજી હાલો હું બતાવું તમને પૈસા. એ દીકરી એના બાપને આંગળી પકડીને ઘરમાં લઈ જાય. એક નાનકડું મંદિર, ગોગા મહારાજનો જેમ પાટ માંડ્યો છે એવું નાનકડું મંદિર, અને મંદિરના બાજુમાં એક પુસ્તક રામાયણનું, અને રામાયણના પુસ્તકનું પહેલું પાનું ઊંચું કરી અને દીકરીએ 100ની નોટ કાઢીને એના બાપુજીને દીધી કે લ્યો બાપુજી આ 100 રૂપિયા અહીંયા મૂક્યા હતા. પણ બેટા મેં તો આખા ઘરમાં પૈસા ગોત્યા, મને મળ્યા નહીં ને તે પૈસા પુસ્તકમાં મૂક્યા હતા. તેથી દીકરી બોલી હતી કે બાપુજી મારી રજા વિના જો પૈસા તમે ગોતતા હોય ને તો તમારી વૃત્તિ પણ એક ચોરની કહેવાય, એટલા માટે તમને પૈસા મળે નહીં. અને હજુ સાંભળો, અને મને આ રામાયણ ઉપર વિશ્વાસ છે કે કદાચ જેના ઘરમાં રામાયણનું પુસ્તક હોય એ માણસ કોઈ દી ચોરી કરવા ન નીકળે, અને કદાચ કોઈક ભૂલથી એવો ચોર ઘરમાં આવી જાય, એની નજર રામાયણ ઉપર પડી જાય ને તો એની હાથ પેઢીમાં ચોરી કરવાનું ભૂલાઈ જાય ને, એટલા માટે મેં આ પુસ્તક ઉપર પૈસા મૂક્યા છે સાહેબ.
એક બાપ અને દીકરાને કેમ જીવાય એ રામાયણ શીખવે. એક ભાઈને ભાઈને કેમ રહેવું એ રામાયણ શીખવે. દેરાણીને જેઠાણીને કેમ રહેવું એ રામાયણ શીખવે. રામજીને વનવાસ મળ્યો, ભેગા જાનકી ગયા, લક્ષ્મણજી મહારાજે તૈયારી કરી કે હું એ ભાઈ ભાભીની સેવા કરવા માટે જાઉં. સીતાજી જેઠાણી છે અને લક્ષ્મણજીના ઘરેથી ઉર્મિલા એ દેરાણી છે. દેરાણી જેઠાણીનો પ્રેમ પણ રામાયણ શીખવે. હવે લક્ષ્મણજી ભાઈને ભાભીની સેવા કરવા માટે જવાની તૈયારી કરે ને તો માને પૂછવા માટે જાય, સુમિત્રા માને. સુમિત્રા માએ એટલું કહે કે બેટા તારી પત્નીને એકવાર પૂછીને જજે ને. તેથી ઉર્મિલા જોડે જઈને લક્ષ્મણજી એટલું કહે છે કે ભાઈ ને ભાભી વનમાં જાય છે ને મારે જવાની ઈચ્છા છે. ત્યારે આ દેશની દેરાણી કહેતા ઉર્મિલા એટલું બોલી હતી કે સારું થયું તમે તૈયાર થઈ ગયા, બાકી હું જવાની તૈયારી કરતી હતી. સાહેબ, આ જીવનમાં કેવું જીવવું ને એ આપણને, અને બધા મારો સમાજ મારો વંશજ બેઠા છો ને, જો હાજી હા, અહીંયાથી મહેશ ભગતને એ વિનંતી કરીએ છીએ કે સ્ટેજ ઉપર આવો અને અમારા ઉસ્તાદો પણ જલ્દીથી અતુલભાઈ આવી જાઓ. અહીંયાથી મહેશ ભગત, હા સાહેબજી આવો, અમે પણ માણીએ. હા, વાત કરતો તો સમાજ આખો બેઠો છે. મંગલ ઘડી મહેમાન થઈને મલક બધો આવી મળે. આવો રૂડો પ્રસંગ છે, ગોગાનો માંડવો છે, એવું રૂડું આયોજન છે. સાહેબજી આવો, જય ગુરુ મહારાજ. ના ના, આવો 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 આવો, ઘડી વાર ઘડી વાર આવો. હા, જય હો. મંગલ ઘડી મહેમાન થઈને મલક બધો આવી મળે, હગાવાલામાં હવ કોઈ પણ મારા ભાઈઓ વિનાનું ન ભળે. પ્રસંગ ગમે એવડો હોય ને, પણ આપણો ભાઈ પ્રસંગમાં ન હોય ને તો પ્રસંગ ભળે નહીં. અને જે પ્રસંગમાં આપણો ભાઈ ન હોય એ પ્રસંગ લાગે કેવો? પ્રસંગ દેખાય દુબળો અને ઉડે કાળા કાગડા, ઝા ઝા હગા ભલે હોય જગતમાં આપડાઈ આપડા. બધા ભાઈઓ ભેળા થઈને રહેજો તો ગોગો મહારાજ આપોઆપ આપણી માથે રાજી થઈ જશે. અને અતુલભાઈને અહીંયાથી વિનંતી કરીએ કે
હલો હલો, અશ્વિનભાઈને પણ વિનંતી કરી અમારે સાંગલાથી કે આવો અને તમે પણ એક વાણીનો લાભ આપો. આવો, અરે આવો આવો આવો.
હજુ અહીંયા ભક્તો જાજા છે એટલા માટે નમ્ર વિનંતી કરીએ આવો.
આ તો કોઈ કલા, હા આવો. અને ગણેશભાઈને બધા આવો આવો, તમે તાર ભક્ત મંડળ આવો. અરે આવવા ક્યાંથી આવો, પધારો. અતુલ આપણે મહેશભાઈને વિનંતી કરી એક સરસ મજાની વાણીનો લાભ આપે. એમના માટે કુચાવાડાથી અહીંયા પધાર્યા છે. જોરદાર તાળીઓના ગગડાટથી મહેશભાઈને વધાવી લ્યો. પૂરી તાકાત થઈ. વાહ, આવો મહેશભાઈ.
જય હો. એકવાર મારી હારે બધા દાદાનો એવો જયકારો કરીએ, ગોગા મહારાજનો જયકારો કરીએ અને મારી વાણીને અહીંયાથી વિરામ આપું છું. બોલીએ વિશ્વકર્મા ભગવાન કી, ગોગા મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. જય હો.
અશોકભાઈનો પરિચય આપું.